નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચાર જાણીએ પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. અમદાવાદ સૌથી મોટા સમાચાર. અમદાવાદ પ્લેન ક્રેશ ઘટનામાં વિવિધ સમાચાર સામે આવી રહ્યા છે. હવે અપડેટ સામે આવી છે કે પ્લેન ક્રેશ થઈ તે કાટમાળમાંથી બ્લેક બોક્સ મળી આવ્યું છે. આ પછી દુર્ઘટનાનું કારણ જાણી શકાશે. અત્યાર સુધીમાં બસો સિત્તેરથી વધુના મોત થયા હોવાનું જાણવા મળ્યું છે. સાત મૃતદેહ પરિવારને સોંપાયા છે. અમદાવાદ સિવિલમાં ડીએનએના સેમ્પલ લેવાયા બાદ મૃતદેહના અવશેષોને કોલ્ડ સ્ટોરેજમાં મુકાયા છે. વિમાન દુર્ઘટનાનું મોટું અપડેટ. પ્લેન ક્રેશ દુર્ઘટનામાં પૂર્વ સીએમ વિજયભાઈ રૂપાણીના નિધનને લઈ ગુજરાતી કલાકારોએ શોક વ્યક્ત કર્યો છે. સોશિયલ મીડિયામાં કલાકારોએ વિજયભાઈ રૂપાણીને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. ફેમસ લોક કલાકાર કીર્તિદાન ગઢવી સહિતના અનેક ગુજરાતી કલાકારોએ સીએમ વિજયભાઈ રૂપાણીને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. વિજય રૂપાણીના આત્માની શાંતિ માટે પ્રાર્થના કરી. આજે આણા પીએમ નરેન્દ્રભાઈ મોદી પર તેમના નિવાસસ્થાને પહોંચવાના છે. પીએમ કિસાન યોજનાનો લાભ આ ખેડૂતોને નહીં મળે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ દર ચાર મહિને બે હજાર રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવે છે. આ યોજનાનો ઓગણીસમો હપ્તો ચોવીસ ફેબ્રુઆરીએ જારી કરવામાં આવ્યો હતો અને આ પહેલા અઢારમો હપ્તો ગયા વર્ષે ઓક્ટોબરમાં જારી કરવામાં આવ્યો હતો. આ રીતે આ યોજનાનો વીસમો હપ્તો આ મહિનાના અંતમાં એટલે કે જૂનમાં આવે તેવી શક્યતા છે. જો કે કેન્દ્ર સરકાર દ્વારા હજુ સુધી અંગે કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. જો તમે આ કામો નહીં કરો તો હપ્તો અટકી જશે. ઈકેવાયસી પૂર્ણ કરવાની સાથે બેંક ખાતાને આધાર સાથે લિંક કરવું જરૂરી છે. જો તમે તમારા બેંક ખાતાને આધાર સાથે લિંક ન કરાવ્યું હોય તો વીસમો હપ્તો અટકી શકે છે. જો તમારા જમીન રેકોર્ડના દસ્તાવેજોમાં કોઈ ભૂલ હોય અને તમે ચકાસણી પ્રક્રિયા પણ પૂર્ણ ન કરી હોય તો હપ્તો અટકી શકે છે. જો તમે કિસાન સન્માન નિધિ યોજના હેઠળ કરેલી અરજીમાં કોઈ ભૂલ કરી હોય, ઉદાહરણ તરીકે જો તમે નામ, જન્મ તારીખ અથવા લિંગ વિશે ખોટી માહિતી આપી હોય તો પણ તમને હપ્તાના પૈસા મળશે નહીં. કેન્દ્ર સરકાર દ્વારા સમયાંતરે લાભાર્થીઓની યાદીની સમીક્ષા કરવામાં આવે છે. જો કોઈ કારણોસર તમારું નામ યાદીમાંથી કાઢી નાખવામાં આવે છે તો તમારા ખાતામાં પૈસા આવશે નહીં. ક્યારે ચોમાસું બેસશે? આજે અહીં વરસાદ. હવામાન વિભાગે ચોમાસાને લઈ આગાહી કરી છે. કાગડોળે ચોમાસાની રાહ જોતા લોકો માટે સારા સમાચાર છે. ગુજરાતમાં પંદર જૂન બાદ ચોમાસું સક્રિય થાય તેવી શક્યતાઓ છે. ખાસ કે આજે દક્ષિણ ગુજરાતના તાપી, નવસારી, વલસાડ, ડાંગ તેમજ દાદરાનગર હવેલી સહિતના વિસ્તારોમાં હળવો વરસાદ થશે. અમરેલી, ભાવનગર, ગીર સોમનાથમાં પણ હળવા વરસાદના એંધાણ છે.
ગુજરાતમાં આગામી સાત દિવસ જામશે વરસાદી માહોલ. ગુજરાતમાં હજુ સુધી સત્તાવાર રીતે ચોમાસાની એન્ટ્રી થઈ નથી, પરંતુ આ બધાની વચ્ચે ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ અને આગાહીકારો દ્વારા કરવામાં આવી રહી છે. આગામી સાત દિવસ માટે ગુજરાતમાં તોફાની વરસાદ ખાબકશે, ભારે પવનો ફૂંકાશે અને ધોધમાર વરસાદ વરસી શકે છે. આગાહી પ્રમાણે આગામી સાત દિવસ સૌરાષ્ટ્ર, દક્ષિણ અને ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ વરસશે. અરબી સમુદ્રમાં અને બંગાળની ખાડીમાં વરસાદી સિસ્ટમ સક્રિય થઈ હોવાથી રાજ્યમાં સામાન્યથી ભારે વરસાદ ખાબકશે. હવામાન વિભાગે આગાહી કરી છે કે ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ પડશે, જેમાં અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, તાપી, ડાંગ, વલસાડ, નવસારી, દમણ અને દાદરા નગર હવેલીમાં ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. તેર જૂને રાજ્યમાં વરસાદનું જોર વધી શકે છે. આ તારીખે ભાવનગર, ગીર સોમનાથ, અમરેલી, વડોદરા, પંચમહાલ, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, છોટાઉદેપુર, દાહોદ, નવસારી, ડાંગ, દમણમાં વરસાદની આગાહી કરવામાં આવી છે.